એક દિન ભક્તિ માતને તન ચડ્યો છે તાવ, સુતની પાસે સૂઈ ગયા પછી શું બન્યો બનાવ. જર્જરી ભૂત થયા જ્વરે નથી શરીરને સુખ, પારણા પાસે પોઢી ગયા શ્રી હરિની સન્મુખ. તારે પ્રભુ લીલા કરે છે પ્રેમવતીને પાસ, માતાજીની વ્યાધિ જાણે છે તોય કરે છે વિલાસ. માતાજીની વ્યાધિ જાણે છે તોય કરે છે વિલાસ. પોઢ્યા પારણામાં ભગવન રે, કરે બાલ ચેષ્ટાથી રુદન રે. બોલ્યા માતાજી પ્રેમ વચન રે, પુત્ર સારું નથી મુજતન રે. જ્વર આવ્યો છે મુને નિર્ધાર રે, માટે સૂઈ રહો જરા વાર રે. તારે બોલ્યા છે દેવ મોરાર રે, મુને ક્ષુધા લાગી છે અપાર રે. માટે રુદન કરું છું અમોરે, સત્ય માની લેજો દીદી તમોરે. એવું સાંભળી વિસ્મિત થયા રે, સ્થિર થઈ સામું જોઈ રહ્યા રે. પછે બેઠા થઈ તેડ્યા બાળ રે, લીધા ઉત્સંગમાં તત્કાળ રે. ધબરાવે છે રાખીને ધીર રે, પય નથી આવતું લગીર રે. સુખે સુવાડ્યા પારણે સુતરે, અંગ થયું છે જર્જરી ભૂતરે. પોતે સુતા છે પારણા પાસરે, વળી રોવા લાગ્યા અવિનાશ રે.
તારે ભક્તિ માતા બેઠા થયા રે, દોરી જાલી ચોડે છે રહ્યા રે. હાલે રૂગાતામાં નિદ્રા આવી રે, મન મોહને માયા રચાવી રે. તો એ છાના રહે નહીં Shyam રે, આવ્યા જોખનજી તે હઠામ રે. પોતે દોરી લીધી છે ત્યાં હાથ રે, બોલ્યા Ghanshyam જીની સાથ રે. ભાઈ છાના રહો નવરુવો રે, દીદી ઘેર નથી તમે જુઓ રે. એમ સમજાવે નિજ વીર રે, છાના રાખ્યા છે આપીને ધીર રે. શેષ નાવાને તૈયાર થયા રે, નારાયણ સરોવરે ગયા રે. પ્રભુ વિચારે છે ધરી ભાવ રે, મારી માતાને આવ્યો છે તાવ રે. જૂઠું સમજાવી ગયા ભાઈ રે, મુને મૂકી ગયા રોતા આઈ રે. એમ જાણીને ધાર્યો વિચાર રે, મારે તો માતુશ્રીઓ છે બાર રે. શ્રદ્ધા મૈત્રી દયા શાંતિ તુષ્ટિ રે, ક્રિયા ઉન્નતિ મેધા બુદ્ધિ પુષ્ટિ રે. વાળી હ્રિયને તિતિક્ષા જે હરે, મૂર્તિયુક્ત ત્રયોદશ તે હરે. આવો માતુશ્રીઓ બારે આજ રે, એમ ઈચ્છા કરી મહારાજ રે. શ્રદ્ધા મૈત્રીએ આદિ દ્વાદશ રે, એ છે ધર્મની સ્ત્રીઓ અવસરે. કર્યો સંકલ્પ દેવના દેવ રે, આવ્યા બાર માતા તત ખેવરે. પહેર્યા વસ્ત્ર આભૂષણ સાર રે, પ્રભુ પાસે ઊભા છે તૈયાર રે. ઓઢ્યા પારણામાં કુમાર રે, શ્રદ્ધાએ તેડી લીધા તે વાર રે. નવતમને હાધારી તેની રખે રે, સ્તન પાન કરાવે છે હરખે રે. જનુનીઓ છે બાર અનુપરે, હરિએ ધર્યા તેટલા રૂપ રે. બાર માતાઓનું એકે હારે રે, પયપાન કર્યું કીરતારે રે. ધાવી તૃપ્ત થયા બલવીર રે, રમાડે માતાઓ મન સ્થિર રે. શ્રદ્ધા આદિ કહે છે વચન રે, સુણો પ્રાણ થકી પ્યારા તન રે. તો અમે આવીએ હંમેશ રે, સ્તન પાન કરાવા દેવેશ રે. ખમ્મા ખમ્મા કહે છે તે મુખે રે, રમાડે Ghanshyam ને સુખે રે. તે સામે આંબલી તરુ નીચે રે, ધર્મા બેઠા છે ચોતરા વચ્ચે રે. જોયું છે ઘર સામું જે વારે રે, ભાળી ભામનીઓ બહુ ત્યારે રે. મારે ઘેર સ્ત્રીઓ કોણ આવી રે, કામનીઓને કોણે બોલાવી રે. આવ્યા ઘરમાં એમ કહીને રે, જોવા ધારે છે પાસે જઈને રે. તેટલામાં ભક્તિ માતા જાગ્યા રે, નિજ કુંવરને જોવા લાગ્યા રે. એક રૂપ છે પારણા સંગે રે, બીજું રૂપ છે શ્રદ્ધાના ઉત્સંગે રે. પ્રભુને પોઢાડ્યા તે પારણે રે, મેધાયાદિ ચાલ્યા છે બારણે રે. નારાયણ સરોવરે ગયા રે, ધર્મદેવની નજરે થયા રે. ભક્તિ માતા આવ્યા ઘર બાર રે, જુવે નજર જોડી નિર્ધાર રે. ત્યારે તો નથી દેખાતું કોઈ રે, ઋષદેવ પૂછે પોતે જોઈ રે. કોણ કામનીઓ હતી ક્યાંની રે, કેમ ચાલી ગઈ છાની માની રે. ભક્તિ કહે જે આવે છે ઘણી રે, હશે મામી Ghanshyam તણી રે. ધર્મદેવ કહે તો નથી રે, દેવતા નિશ્ચય જાણ્યા મનથી રે. ત્યારે ભક્તિને થયો સંદેહ રે, રખે કોઈ બીજું હોય એ હરે.
જાણીને બાંધી છે શરત રે. સુરજાબાઈને પૂછ્યું તરતરે, મારે ઘેર આવ્યા તા કે નહીં રે? સાચું બોલજો હાલમાં સહી રે. કહે સુરજા હું નથી આવી રે, મુને તો કોઈએ નથી બોલાવી રે. ભક્તિ આવ્યા છે પારણા પાસે રે, જુએ પુત્રનું પેટ હુલાસે રે. ફેરવ્યો પેટ ઉપર હાથ રે, જાણ્યું તૃપ્ત થયા દીનાનાથ રે. આવી હશે દેવાંગના સઈ રે, સ્તન પાન કરાવી તે ગઈ રે. એમ સમજીને તેડ્યા પ્રીતે રે, સ્તન પાન કરાવે અમિતે રે. તૃપ્ત થયેલા છે ભગવાન રે, માટે કર્યું નહીં સ્તન પાન રે. વિસ્મય પામ્યા થકા કહે માતરે, કોણે ધવરાવ્યા કહો વાત રે. માતા સુણો કરી મન ભાવ રે, આજ તમને આવ્યો તો તાવ રે. ત્યારે અમને લાગી તી ભૂખ રે, અમે ઈચ્છા કરી સન્મુખ રે. અમારે માતુશ્રીઓ છે બાર રે, તત્કાલ આવી આણે ઠાર રે. શ્રદ્ધા મૈત્રી આદિ બળ ભાગી રે, એમ નાથી અમે ભૂખ ત્યાગી રે. એવું સાંભળી વિસ્મિત થયા રે, એ વડે સામું જોઈ રહ્યા રે. તે સમે સ્નાન કરે અનંત રે, નારાયણ સરે કરી ખંતરે. બાર માતાઓ ત્યાં થકી ચાલી રે, મોટા ભાઈએ નજરે ભાળી રે. પૂછે તે મને ભાઈ જોખન રે, તમે કોણ આવ્યા છો પાવન રે? મેધા બુદ્ધિ કહે સત્ય કહીએ રે, તમારી બાર માતાઓ છીએ રે. તમારા ભાઈ જે Ghanshyam રે, ભૂખ્યા થયા હતા તે હઠામ રે. તેમની ઈચ્છાએ કરી માન રે, કરાવા ગયા તા સ્તન પાન રે.
હવે જઈશું અમારે ભુવન રે, સુણો Ram પ્રતાપજી તન રે. એવું સાંભળીને ઘેર આવ્યા રે, નિજ માત પિતાને તે ભાવ્યા રે. વળી માતાજી ઘરને બાર રે, ખોળામાં લઈ બાળ કુમાર રે. પય પાન કરાવે છે પ્રીતે રે, Ghanshyam જીને રૂડી રીતે રે. પેટ ઉપર ફેરવે હાથ રે, લાડ લડાવે છે મન સાથ રે. રમાડે હસાવે રસ રંગે રે, અતિ આનંદ ભેર ઉમંગે રે. ધર્મદેવને પન્નગપતિ રે, જુએ દૂર બેઠા મહામતી રે. બોલ્યા Ram પ્રતાપજી સહી રે, માતુ ભાઈને હસાવશો નહીં રે. અતિ કોમળ ઉદર દુખે રે, શ્રી હરિએ સુણ્યું સન્મુખે રે. તેજના વિષેથી નીકળ્યું રે, ભવ બ્રહ્માથી નવ જાય કળ્યું રે. કર્યું અક્ષર તેજ પ્રકાશે રે, જાણે ચિદ ઘન ચિદાકાશ રે. 14 લોકને 10 દિશાય રે, તેજ તેજ અપાર દેખાય રે. અવ્યાકૃત જે ધામના મધ્યે રે, દીઠા ભૂમા પુરુષ સાનિધ્યે રે. ચતુરાયુદ્ધ પાર્ષદ યુક્ત રે, જોયા એ પ્રમાણે તેહ મુક્ત રે. કર્યો ત્રણેનો બહુ સત્કાર રે, એ ભૂમા પુરુષે તે હવાર રે. બેસાડ્યા છે સુંદર આસન રે, અતિ પ્રેમ વડે નિજ મન રે. સુણો ભક્તિ ધર્મ કહું વાત રે, પ્રગટ્યા છે પુરુષ વિખ્યાત રે. તવ પુત્ર છે અક્ષરપતિ રે, એમાં ફેર નથી એક રતી રે. અમે લોકપતિ જે કહેવાઈએ રે, પણ એમના શરણમાં રહીએ રે. મુને આજ્ઞા કરી મહારાજ રે, આ બ્રહ્માંડમાં મોકલ્યા કાજ રે. હરિયે મુને જેમ કહ્યું તું રે, એમ મારા હૃદયમાં રહ્યું તું રે. આ બ્રહ્માંડના અર્ધ આયુષ્ય રે, અમો દેહ ધરીશું મનુષ્ય રે. કૌશલ દેશ અયોધ્યા પ્રાંત રે, સરવારમાં છુપૈયા શાંત રે. ધર્મ ભક્તિથી દેહ ધરીશું રે, કામ સર્વે જનના કરીશું રે. અક્ષરમાંથી અમો આવીશું રે, સાથે મુક્ત મંડલ લાવીશું રે. પૂર્વે કહ્યું તું મુને પાવન રે, પ્રભુએ પાળ્યું સત્ય વચન રે. પુત્ર ભાવ હવે તમે તજો રે, પ્રભુ જાણીને અમને ભજો રે. Ghanshyam જે તમારા તન રે, પુરુષોત્તમ છે ભગવન રે. એમ કેતામાં શ્રી ઘનશ્યામે રે, તેજ સમાવી લીધું તે ઠામે રે. કર્યા શ્રી હરિને નમસ્કાર રે, ગયા ભૂમા પુરુષ તે બાર રે. પછે માતાએ પ્રેમ કરીને રે, દૂધ સાકર પાયું હરીને રે. પુત્ર ભાવ ગદ ગદ થઈને રે, આપ્યા રમાડવા મોટા ભાઈને રે. પછે તો ગયા રસોડા માય રે, રસોઈ કરે સુંદર ત્યાંય રે. પુત્રમાં પણ લાગી છે વૃત્તિ રે, બીજે ક્યાંય દૃષ્ટિ નથી ઠરતી રે. ધર્મદેવને છે એવું હેતરે, પુત્રને જાણે પ્રેમ સમેત રે. માતા કરે છે મન વિચાર રે, હરી ભૂખ્યા થયા હશે સાર રે. હાથ ધોઈને આવે છે બાર રે, ત્યાં તો રોવા લાગ્યા છે કુમાર રે. તાકીદથી હાથ ધોઈ દીધા રે, આવી પુત્રને ઉત્સંગે લીધા રે. તેડી લીધા ખમા ખમા કહીને રે, બેઠા ઓસરી મધ્ય જઈને રે. લાગી છે તમને બહુ ભૂખ રે, જાણું છું હું તમારું દુઃખ રે. તેમ કહી માતા ધવરાવે રે, પાસે લઈ પય પીવરાવે રે. ધાવી તૃપ્ત થયા ભગવાન રે, એમ માતાએ જાણ્યું છે મન રે. હરી કે માત એમ હતું ખરું રે, સુણી દીદી તણું મન ઠર્યું રે. એમાં યોગી પતિ કરે ખેલ રે, વાલ લીલા વડે રંગ રેલ રે. એમાં યોગી પતિ કરે ખેલ રે, બાળ લીલા વડે રંગ રેલ રે. ઇતિ શ્રીમદેકાંતિક ધર્મ પ્રવર્તક શ્રી સહજાનંદ સ્વામી શિષ્ય ભૂમાનંદ મુનિ વિરચિતે શ્રી ઘનશ્યામ લીલામૃત સાગરે પૂર્વાર્ધે આચાર્ય શ્રી અયોધ્યા પ્રસાદજી રામશરણજી સંવાદે શ્રી હરિએ ભૂમા પુરુષના દર્શન કરાવ્યા એ નામે અષ્ટમો તરંગ. બોલો Ghanshyam મહારાજની જય.